મારું બેટું વરસાદ રહેતો નહીં, આ રૂ બગડે છે તો કરવાની શું? રૂ બગડે હે એક વડા અને એક વડા વરસાદ રહેતો. આજ થોડું શું હોય, ઢીલો પડ્યો છે એટલે વેણી નાખવું પડશે. એટલે જારે વાટવા આવી ગયા, જારે શું કરવાની, જારે વાટવું પડશે ને. હવે તો બધું પલળે, પણ હાલ તો પેલી અંબાલાલે આગાહી આલી હે, રવા દો. હાલ પેલું રૂ તો લબડી જાય બધું. શું કરવાનું? કશો વાંધો નહીં, હટજો, વેણી દે, રહી જાય ને એટલે થોડું વેણી દેવું પડશે આપણે.
હેલો બા, શાંતિ?
હા જયરાજી, અરે શાંતિ.
અમે શાંતિ જ હોય તારે કે દાડે શાંતિ નહીં હોતી લે. હે
ઉવે શાંતિ છે ને, પણ હાલ થોડી મોનતી
આ તે શબ્દ લાલે તું નવો
નવો લાવે યાર.
એમ નહીં, શું બકતા તાર લે?
હા
હે
ખરેખર આ વરસાદ રહેતો નહીં, રૂ બગડે યાર.
રૂની વાત નહીં હવે ચાલે શું શું હાલ
ચમ કાર તો
આ તો લે તમે શું યાર, એટલે બાનો ફૂલ તેવરવાનું
ઉવે સાચી કે કાચો એ ઉલે એ તો ભૂલી ગયો, પણ મારો બા તો ક્યાં નહીં મરી ગયો, તારા બા નથી વરવાના એવું
એટલે બા તો બધાને એક જ છે લે. ઉવે તારે અલગ છે, મારે અલગ છે.
મારે હરાજ નાખો. હજારે હરાજ નાખવો પડશે મારે હવે, મારે હરાજ નાખવો પડશે હવે.
ઉવે હા
તું તાર બાના ફૂલથી વરવાના
ખરેખર આયરું મારું ઉડ્યું. આ તો એક નંબરનું ખાવ છે લે. તું તો ચક્ર છે એક નંબરનું લે.
કેમ?
એવું ના કહેવાય લે. અત્યારે કાચો ચાલે છે, અત્યારે ફૂલ તે વરવું પડે.
ઉલે હરાજ તો ગયા,
ગયા તા એ તો જાણી ગયા.
ઉલ્યા પેલી પર આપણો પોર માર બાપ મરી ગયા.
તું તો અમે નાશ જ નહીં હરા. કૂતરો રોટલું ખાવા આવતું તો દોડાવતું લે.
એ લે
ઉવે હા
પોર બા મરી ગયા આપણા માર બા તો પોર તો તર્યા જ નતા યાર.
હમ તો શું કરવાનું લે?
કોણ તેરવા પડશે હોય પોર તો જો તર્યા પાહા આવતા જતા જોઈ પાહા આવતા રે. શું કરવાનું યાર?
અલા એવું ના હોય, એ તો ફૂલ તેવરે એટલે પટી ગયું લે. ઉવે
આ હેડ તો આપણે બધું કહેવું પડશે. ઉવે
કે આવું તો પડશે યાર, બાનો ફૂલ તેવરવાનું.
ઉવે ફૂલ તેવરવાના છે,
હા અને
કશું નહીં પાહા તને તેવરવાનો.
ખડો
હાલો
એટલે શું બોલ્યો તું?
મજાક કરતો તો યાર.
ઉવે ભાઈ મજાક જ કરવાની નથી, પછી ખબર નહીં મારી તો હજુ હેડ ગયો. તમે બધાને કહેતા હતા. હળો
ઉવે પેલા તો કોના એ જ આવું છે.
સાધુ નીકળશે તો
ના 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 ઈકન દો ઈકન મજાક કરતા આવે ને થોડી એની મજાક કરવી છે. ફૂલ તે મારવાનો છે.
એ તો એ તો એ તો કરશે આપણે.
હેડો
હડો તાણી કર
મારું બેટું આ કાર્તિક મહિનો ચાલે હ અને કાર્તિકે જવાનું હું તો કોકનું જાય તો ખરા હો. ગામમાં કેટલા જઈ કહેવા આવી છે એટલે જતું રહ્યા ફ્રીમાં મફત જતું રહેવું હ. આ કપા એવા આવી રહ્યો. મેં આજ હું કહી ગયું બધું રૂ હવે થોડું થોડું વધ્યું છે. જો ચેવો થઈ ગયો આ કપા લગભગ હવે હુડી નાખવા મજૂરી કરાઈને. અમે ચો બધા જૂસો અમો કપા હુડીને હું આવું ઘવાઈ દેવા હે. કાર્તિક મહિના તો ઘઉં હારા. અમે પોસ વીઘા હા, પોસ વીઘાના ઘઉં કેટલા થાય? મારે હજુ નેક નાખવા જાવું પેલું મકા પેલા શેતળે હજુ નેક નાખતા આવું તાણે.
આ ખાડા પડી ગયા છે, બેહન બેહતે ફાવતું નહીં. બે ટોલંગા ખાવા પડશે હરખો. હું ખેતરમાં કા ઓટો મારવા જવા દેજો. જો હેડ્યા બે જણા
બાને ફૂલ તેવરવા ઉવે.
મારે બાને હરદ નાખવાના.
તમારા બાને જો હરાજ નાખવાના છે હાજુ.
મારા બા તો ચાલ નહીં મરી ગયો. હું તો ફૂલ ચાલ નહીં તેવરીને આવ્યો. માં તો
તે પોત હરાજ નોરતમ નાખોય
અલ્યા માર બાને ફૂલ તેવરવા નહીં જવાનું, હરાજ નાખવા જવાનું છે.
તે પણ હરાજ નોરતમ નાખો એમ કઉ છું. આ જય વેરાજી બાને નાખો તાને
મારો બા અને તારો બા ઉવે, એટલે મારા બાનો ફૂલ તેવરવા જાનું એવું કહેવાય.
એટલે તારો બા ચાંદનો મરી ગયો.
હા,
ઉવે, એટલે ચાંદનો બા તો મારો મરી ગયો. તારો બા હમણાં મર્યા પણ પણ બા તો તડપી તડપી મર્યો કૂત્યો.
તમારો બા મરી જાય ને એ બા હમણાં મળ્યા.
મેલ્યો મેલ્યો લે મેલ્યો આઈ ગયું કાળિયા તમો. એવું ના કે, એવું ના કે લે મારા બાને એવું ના કે. ઉવે
હમણાં જ માર્યો. તાર બાને તો હવે ફૂલ તેરવા જવાનું હોય. માર બાને તો હવે હરજ નાખવા ના જવાનું હોય.
હરાજ પણ નોરતમ નાખો
જે આ ફૂલ તેવરવા જવાનું છે મારા બાને. ઉવે
ફૂલ તેવરવા જવાનું છે તારે એમ કહો.
ઓને કોણ ટાટ પડે. ઉવે
કશું નહીં શું યાર. ઉવે, કઈ દો આપણી વાર આ તો મજાક કરતો હતો યાર.
ઉવે હડો બાને ફૂલ દેવર હેડે.
ઉવે,
ઉવે હાલ નહીં હેડે, કાલ જ કાલ જા.
હાલ તરત તો
આ તો બધા કહેવા દો. ઉવે,
હા
બધાને કીધું કે કેટલા જણા કીધું?
સત્તર જણા કીધું છે, હવે હજાર જણા બાકી.
એમની
તમે કેમ દોઢું બોલો છો માર ભાઈ થઈ?
પોતેર જણા કીધું ને તોતેર મુતું સી. તમે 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 છો.
એટલે કોઈ હારું પાના અમે નહીં આવતા.
ના ના અમે નહીં કીધું.
ઉભરા તમારા બાસી તમે કેમ ના આવો? હે
અમારા બા તો પોરથી વરવા ગયા હતા અમે.
ખોરો ખોર હોય ના બા કેટલા મરી ગયા છે લે, કેટલા મરી ગયા છે. મારું બધું બધું ઊંધું જાય છે લે. આ તો એમ નહીં, તમે પેલું કહેવા આવ્યું.
હા,
ઉવે
હાર હડો આવજો.
આવજો અને નહીં આવો તો શું કરી નાખશો લે તમે? ઉવે, એટલે આવવું પડે તમારે. અમે નતા તમે બાને ફૂલ દેવરો તો તો
તાળી વાત નહીં કરવાની યાર. ઉવે પ્રેમથી કહેવાનું હોય. ઉવે નકર રીશે બળશી પાહુ.
ના કે લે છે આ ટુકડા બડકી બા. હા,
અમાર નહીં આવું, તમે જઈ આવજો બે જણા.
એવું નતો કહેતો, મારો શબ્દ એવો નહીં, એટલે તમે આવજો.
તો
ઉવે,
તરી સડાઈને તો બોલો છો તમે તાણી.
ઓનો શબ્દ ખરાબ છે લે
ખરેખર પ્રેમથી વાત કરતે તો મને આવડતી જ નહીં જિંદગી ભર. શું કહેવાનું, શું કહેવાનું લે? એટલે તમે સમજી લો.
ની જરાજી, જરાજી નો શબ્દ ખરાબ છે, મારો શબ્દ સારો છે એમ કેમ
કળિયો કળિયો, તારી જિંદગીમાં ધૂળ પડે લે.
એમ કેમ
ના કે લે, ના કે
યાર જો જદુ બા આવી જાજો બા.
હાર હું કાલે આવ્યો હડો.
આવડે તેમ કેમથી વાત થતી હતી?
તો ચોરી કરાય દે.
ઓ તારી, ખાલી બે શબ્દ બોલ્યો એમાં પેલો મની ગયો. ઉવે હડો, ઉવે હડો તા.
હેડો જાય, હજી ક્યાં બાકી રહ્યો. મારું બેટું આ વરસાદ આવે હે, પત્તરે તૂટી જાય છે, આવી જશે હવે જોયું છે નવા લાવવા પડશે. મારું બેટું મારા બાપ ફૂલ તેરવા જવાનું હ ને મારો મોટો ભાઈ શિખર ચોક જ પડ્યો હ, હમણાં દેખાતો નહીં, આવતો નહીં. એટલે ચીમના જો છે.
પહેલા વાત કરી નાખજે લેવાની ગઠું
હા આવ ઘણા દાડે પધાર્યા. ઓવે તમે મોટો ચા મેલું.
આવો મેલો કીતા પી
હું કહું વાત હોભળો પેલી. મારા બાને ફરાજ નાખવાના.
એટલે
ઓવે એટલે ઓવે
હરત હરત તો નોરતમ નખો ફૂલ તેરવાના સીન કે કી યાર તું એ મૂર્ખો.
મારા બા તો કુલ તેવરી ના આવ્યો હું તો તાર બાને તેવર
અલે મારા બાને ક્યાં કી લે તું?
તો તારે ક્યાં હોય એ તો ખબર હતી, તમે અહીં કહેવા જ આયા મને.
આપણા બાના ફૂલ તેરવાના છે. કેવું પડે, ફરજ સારી કહેવાની તો. ઉવે
પોર જાહદ નહીં ચાલે લે પોર ના ઊંઘ જવાય. તમે બાનું ઊંઘ જાવ તો પોર જ્યાં એના કરતા ઊંઘ જાવ તો
ઊન જવું પડે લે. તારા બા તો યા કુદરમ પટમ પાસ આવત લે. ઉવે,
તારા બાએ તો આ લેવા તો બે ટોટી મેલું હોય કા ત્યાં તડકા નહીં દો.
તારા બા અને મારા બા બે હગા ભાઈ હતા લે. ઉવે,
તારા બાએ ચો હારું કર્યું, કૂતરા પટે ભો ભો કરતું ફરતું હોય તું. આ
આરુ લે, આબરૂ કાઢે આપણી હો આપણા બાની.
હમ
ઓને કોક કરવું પડશે.
તેન બાજુ હારું કરતું તારે
એટલે કૂતરું રોટલો એના નાખતો ને.
અદન
તારા બા તો કૂતરું રોટલો એના નાખતો લે. ઉવે, અને અમારા બા તો કેવા હતા ખબર છે?
એ તો કેવું નહીં આગળ એટલે કો તમારો પાવ તમારા બાચી વાત. ઉવે હારું આપણે કાલ જવું.
હો, ટ્રેક્ટર ટ્રેક્ટર નું કહી દેજો.
હેડો કહી દેવો હેડો. ટ્રેક્ટર તમે કહી દેજો.
હા,
જો તમે જો પૈસા ખર્ચાવે તમારો મોટો પૈસા ને તો એનું ટ્રેક્ટર નું કોઈ કહે હીરો ટ્રેક્ટર વાળું મૂકે આજુ મારા પૈસા ના આવ્યા પડી. ઉવે તમે કહી દેજો.
એટલે પૈસા તારે આલવા હે?
અમાર તો આવવાનું જ છે.
તું બંધ થાકી લે તાણી પછી પૈસા આઈ તો હું હાલે કહી દેજો.
હારું, હું કહેવા જઈશ તો કેટલા જણા કીધું હો?
ઉવે હવે હડો. ચુમ્મોતેર ને કીધું હે અને તું પંચોતેર માં ઉવે
હા, હેડ એટલા બધા તો બે ટ્રેક્ટર કરવો પડશે.
હટજો. એટલે પોચ કરજે તું તાર દાજી લો અહીંથી અમે હેડ્યા.
સારું સારું, દસ કર નાખી. કોમ કરવા જઈ લે. તમાર બા પાહા નહીં આવે?
ખરેખર એટલે તું હવે ઉડાડ ઉડાડ ના કર બાની.
કેમ નહીં?
ઉવે ની આવી.
તાર બાય કશું સારું નહીં કર્યું એટલે કદાચ તરસી ચોકન એટલે ઇવન તો તરતે આવડતું હતું તો પહાડશી. એટલે મારે તો ધોકો લઈને બેહવું જ પડશે ચોપામ તો આવી વાત તો ધોકાવા છે ઓમિયા ચાલ ના આજકાલ નથી.
ખરેખર એટલે બાની ઉડાડ ના લે. ઉવે હા
પણ તમે ક્યાં જણા એવા છો? તમે બાને ઉડાડો હો, તમે ઉડો હો.
ખરેખર જામ ચારસો અને હંગાત લાવ તને મારું શું બાની ઉડાડ ઉડાડ કરે. હવે શું કરવાનું? હવે તું હેડજી લે, કોઈ ના આવી પહા. એ તો યાર દીવા ઉપર તરી જાય. ઉવે
એટલે પણ તારા બાને ચો તરતે આવડતું હતું? દુબઈ ના જાય વરાજી લે. ઉવે
ખરેખર આ ચકરી ચિયો સમજાવે ની ડૂબાઈ લે. તું હેડજી હવે.
હેજો.
હડો.
હવે ક્યાં ચડી ગઈ? હવે ક્યાં ચડી? કટુ કરે લે. આ સાયકલ ને ક્યાં ઉતરી ગઈ હમી કરતો તો. આપણે જવાનું નહીં? ચોકન જાવું હે? મોણે જાવું હે?
એટલે
મોણે નહીં લે. તો કાટ્યો લે, કાટ્યો. આ સાયકલ લઈને નહીં જાવું. આપણે બાન લઈને જી હેડ.
સાયકલ
આપણે આપણે બાન ફૂલ તેવારા નહીં જવાનું? એવું નહીં જતા રહ્યો?
હા
હા, એમ જતા રે. હાજી તારી બધી હાજી. તો લે હું કાલ સાયકલ લઈ હેડી હેડે. આપણે ઘરે જઈએ. ઓમ લે, ઓમ જવાનું છે ભાઈ. પાછી પડકી. ઓમ ઓમ તો ગમુ હેડ્યો, ગમુ હેડે હેરો ત્યારે નહીં હેડતો. ત્યાં લે, હું પેલું કરું તો ઉતરી જાય છે એટલે.
હવે તો હવે ટ્રેક્ટર વાળાને તો કહીને આવ્યો હું, ચાર ટ્રેક્ટર કર્યા હે.
આ તો તો લે કાલ લે મોહન આબુ.
મોહરિયમ
ઉવે આબુ.
ના, મારે તો નહીં આબુ, પણ તમે બાય મોહરિયમ નહીં, તમે ચોથી ઉડી હેડતા છો મોહરિયમ હતાથી.
મોહાણ જાવું છે, આબુ છે.
ના, મોહરિયમ તો નહીં આબુ. તું બોલજી ના, તો દોઢું વાલશે જા, તું બોલ.
કાચુક જહો.
અને સાયકલ લઈને એટલે તમને ખબર નહીં, મારે બંધ ફૂલ દેવાનું જવાનું, એમાં બેસી જાજો.
હા ને
ટ્રેક્ટર ચાર ટ્રેક્ટર કરે ખબર હે?
તો એમાં આવતા રહો અમે. આ ચેન ચેન ઉતરી જાય એટલે.
પણ વાર તો સાયકલ હમણાં આવશો.
સાયકલ તો ટ્રેક્ટરમાં
ટ્રેક્ટર નહીં આ બધું કોઈ.
એ તું ડંટો કરી લે છોકરા વાદે.
તો કાટુ મને આવડે, મને આવડે બાકી યુટ્યુબ આવી જાય તું.
તો છોકરા ભૂગજે હું કે ચો જોઈ ટોલી પર લાવજો સાયકલ વળતે.
કળવાઈ કળવા બાની આબુ ના કાઢી લે. કેટલી વખત કહેવાનું તો લે. હે હા
હા, તમે પૂછજો છોકરા છે કે ચો જો.
શું જો લે?
મોણ્યો
ખરેખર આ ઇજ્જત કાઢી લે વેલા વેલા તો. કશો હતો નહીં, કશો હતો નહીં.
વાપરી લીધું તો કોની પડતું યાર.
એ તો વાત કરું તો
ચોકન જો લે.
મોહણિયા બાપુ તો હેડો.
એ તું મારતી ને એનું બધાને બોલ. ઉવે
ગટુ કાકા વાડો.
આ સાયકલ મેં કે ભાજી નાખી પાહો.
ગટુ હેડવા દેજે. સાયકલ ઓય મેલ્યો ફેટાવો નકે.
ના
લે, હેડવા દે કે નક મળે.
હેડવા દેજે ગટુ હેડો. ઓય વાડે.
બગાડ્યો,
ના, કશું ના થઈ તો
બગાડ્યું તું કઈ દે.
ના. હું કહેતો તો ચાર ટ્રેક્ટર કરે રહી,
હા, કશો હતો નહીં તો
ચાર ટ્રેક્ટર તાર માથા પર લઈને જાય દે એ તે ટ્રેક્ટર
પૈડો હોય લે, ટ્રેક્ટર ને પૈડો હોય. ઉવે
સો પડે ભાઈ ટોલા ને બે અને ચાર ટ્રેક્ટર નો પણ એટલા બધા કયો હી લે. સો જણા છે.
હસી લે તો કેટલા જણા હસી?
હા, સો જણા હેડજો ભલે જો કરે વળી હવે સારું તો આવજો.
ઉવે ચોકન જા હડો તાણા વગેરે.
આ બપોરે
ઘણા દાડે ગોમમાં જો નહીં, ગોમ ગોમમાં જ આવું છે ઓટો મારવા.
ચદુબા એક એક વાત કહેવા આવ્યો તો.
હા આવો. હમણાં બેહો.
ના ના થોડા હમણાં
બેહો બેહો તમે તાર મોટું ખરું કે લે આવી. સાચી વાત ને? શું કહેવાનું
હું એ કહેવા આવ્યો તો તમાર બા ના દરિયા તો તમે શું કરશો?
હા અમારા બા અમારા બા તરી ગયા છે.
હું અલ્યા
તમારા બા તો તરી ગયા લે ચાણી. અમારા બા કોકી દાન લે.
એ તો તમે કહેતો હું કહું તમારા બા ના તર્યા તો તમે શું કરશો? તમે એ લે
શકન ના કરો ભમરાળા, તું ભમરાળો સીધ મને ખબર છે. ઉવે
અમે તો નહીં તરવાના, ગોમમાં હારું હોય ઓછી છે.
એમ નહીં, અમે મર્યા તો ચેરીને મળ્યા હતા.
લે
કોણે
રીબાઈ રીબાઈ મર્યા હતા.
કોણ ધોકા દીધા તન મર્યા છે.
ઓવે
ખરેખર આ તો આબરૂ ઘટ ઘટ કરી લે. શું કરવાનું હવે? કોક તો કરવું પડશે.
ઓય જદુબા ઓન બા તો હવે ના કરે, મને ખબર પડી ગઈ. ઈવન એ ઘરમાં દુઃખ ને દુઃખ જ રહે, જોઈ લેજો.
ઓવે જ ને. આ જયરાજે બહુ ઓખો પાડ્યો છે.
ઓ દારૂ પી પી
કાકા કાકા શું કહેવાય?
ઓવે
ઓવે કાચકું કેવાય
તારા બાના ફૂલ તેરવાના છે જાદુબાના. ઉવે એટલે કેવા આયા છો
કરો બાબુ.
આ જાય
કડવો બાપો.
ઉવે કડવા બાપાને ફૂલ તેવરવાના હે.
આના જાદુબાના
ના હાથ જયરાજી ને દેવરાનો છે.
ઓડા તેવરી
મારે આબા
બે બાપ બેટો હંગાત જોઈ કે
એ ભેગા ભેગા મેલ દેવાય. ઉવે
મન લઈ જાજો નકે માર્યું
ઓહ તારી પેલું ગમણજીનું છોકરું શું કહેતું તું
એ તો લઈ જાવ તને.
નકે અમે તો પેલે ગટુની સાયકલ લઈને
લે ભાઈ?
મોહરમ દાવ
આવજો. નહીં લઈ જાવ તો પેલે ગટુની સાયકલ નીડી લઈને આવજો.
ઈ ગમનજીનો છોકરો ને પેલું.
હા.
ઓ તારી, શું બોલી ગયું લે રહ્યું આપણે?
તમે બોલી ગયું.
તને બોલી ગયું લેવું હે.
એટલે જદભા, આપણે હું નહીં રાખો, ફોન રાખો.
હા, શેનું પર રાખવાનું છે?
આયરું કાચું કેમ ખબર?
હા,
અરે ને ઓમ કાકા બહુ વખવાડતા હતા ને એટલે રીહમાં મર્યા, એટલે હું રીહમાં તરસી જીવરી.
તે તો થેવરો ફૂલ થેવરો જ આવે, ઊણ જ જવું પડે.
એવું પોર ના દેવરે
કોણ ના થેવરાય.
ઉણ જાવ પોર.
અલે બધે કીધું શું કરવા આજે તો તો લે આયા.
હા હેડો પટી ગયું બસ હવે.
યાર આબુ ગટગટ કરી ચાંદની વાતનું.
તમે કહેવા શું આયા છો?
હેડો તા.
આજુ કોઈ કીધું જ છે નહીં.
ટ્રેક્ટર કરી નાખે છે પાછા ચાર.
ઉવે
ત્યાં ટ્રેક્ટર એટલો બધો શું કરવા કર્યો?
એ તો તમે દાદા હો ને એટલે ઉપર મોટા માથા, માથું મોટું હે ને એટલે.
ઉવે હેડો.
હા હડો આવજો.
કાળિયો ચા નહીં પાવતો લે.
ને જવાનું છે જાણી હાજુ.
કાલ
હાલ વળી
કાલ કેટલા વાગે જેવું?
યાર તમને બીજી વખત કેવા આવવું પડ્યું હાર્યું.
ત્રણ વાગે, ત્રણ વાગે.
ઓવે તાર ટ્રેક્ટર કરે આઈ જાજો, તમારે માથું વાળવા.
હા હા, અમે આવી જાઓ.
ઓવે લે.
જરાજ મારું મન ના પાડે છે કે તમાર બાના ભૂલ તેરવા નહીં જાય.
હા,
ચમ લે મેં કરી જ નહીં. ચમ અલ્યા તારો બા અમિત તને જો હારું કરી મર્યો, રીબાઈ રીબાઈ મર્યો. તમે મારવા ફરતા તને મારી જપે તને ઠીક પડ્યું તમે.
તું તારી જીભ કાપીને સાઈડમાં મેલ દે અને તું કાલ કાતું કાવજી વાત કરી યાર. આઈ ગયું બધું તો હારા મનો થાય, બધું ગાડીઓનું કીધું હોય.
હાર હેડો તાન, ઈ વાતની ખબર મજા થાય. હેડો.
ફૂલ તેવર છે ની વાતે આપણે ખમણ મજા થાય તાર હડો.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.